ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. વાગી ગયા છે સવારના સાડા આઠ અને અત્યારે મેં નાહી ધોઈ અને ફ્રેશ થઈ ગયો છું, કારણ કે મારે જવાનું છે એક સેમિનારની અંદર. ઘણા સમયથી તમે બધી ચર્ચાઓ જોતા હશો સોશિયલ મીડિયાના માધ્યમથી કે ભાઈ વાં સેમિનાર છે, વાં સેમિનાર છે. તો આજે અમારા ગામથી લગભગ સાતથી આઠ કિલોમીટર દૂર એક સેમિનાર છે ટંકારિયા ગામની અંદર. સાત આઠ કિલોમીટર થતું પણ નથી, પણ હું તો અટકરીએ ફાંકો મારી દીધો સવારના પોરમાં ઉઠ્યો એટલે. તો ત્યાં સેમિનાર છે, સેમિનારની અંદર જવાનું છે. ઘણા બધા બાળકો આવવાના છે, ઘણા બધા શિક્ષકો આવવાના છે, ટેલેન્ટેડ ટેલેન્ટેડ વ્યક્તિઓ આવવાના છે અને ઘણા બધા એવા સોશિયલ મીડિયા આપણે ક્રિએટર આવવાના છે, ઇન્ફ્લુએન્સર આવવાના છે, બહુ બધા મહાન મહાન લોકો આવવાના છે. જી તમે કહી શકો કે ભાઈ પોતાના પ્રગતિના પંથ ઉપર છે અત્યારે બધા લોકો અહીંયા આવવાના છે. તો આજે ઘણા બધા એવા ક્રિએટર આવવાના છે કે જેની આપણે અણી કાઢવાના છે, અને અણી પણ એ રીતના કાઢવાના છે કે જે કોઈ દી એને વિચારી નહીં હોય, કારણ કે આપણે બધે અણી કાઢી લીધી છે. એક એક વાર આપણે અણી કાઢી હોય તો પછી એને થોડા મેળવાના હોય, બધાની અણી કાઢવાની છે. તો વિડીયોની અંદર મજા આવશે, જોયા રાખજો આખો લાસ્ટ સુધી. અને ખાસ તમને એક વાત કહી દઉં કે આ સેમિનાર ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ માટે છે, કારણ કે પરીક્ષા પછી કન્ફ્યુઝ થતા હોય છે કે કઈ લાઈન અમારે પકડવી છે, તો એને થોડુંક માર્ગદર્શન આપવાનું છે. અમે નહીં આપીએ પણ બીજા શિક્ષકો આપ્યું, અમને તો કાં આવે, અમે તો ભણ્યા નથી ને ભાઈ, ભણવાય નથી દેતા કોઈને આ વિડીયોના માધ્યમથી, મને એવું લાગે છે. પણ છોકરાઓ ભણજો, ભણ્યા વિના કંઈ છે નહીં. મારી એજના છે, મારાથી મોટી એજના છે, મારાથી નાની એજના છે, બધાને એક જ વસ્તુ કહી કે ભણવું જિંદગીની અંદર બહુ જરૂરી છે. ભલે તમે નોકરી ના કરો પણ તમારા પગભર થઈ જાવ ને એટલું ભણવું જરૂરી છે, કારણ કે ક્યાંય તમે જાઓ તો અચકાવ નહીં ને એ વસ્તુ કરવાની. તો ફટાફટ હાલો, બહુ મોડું થઈ જશે, નીકળી ફટાફટ સેમિનાર માટે.
तू तो राम निकला रे, मैं तो तेरे को रावण समझता था रे बाबा। એક આ કાં પે ફોડ કે આ ગયા બુડબક, એ બુડબક. આપણે લડી લીધું છે બીજા કૂતરાઓ બાંધવામાં, પછી આંખ નીકળી જ જાય ને. માંડવી આખી ખૂંદી નાખી આજ પર શું આમ ખબર છે ને તને? હે હે હજી પૂછડી પટપટાવે હામો જ. હે ઘઉંની પત્તર ઠોકી નાખી, તને ખબર નથી કઈ? હે મફત આવે આ બધું? હે પાછો તો પૂછડી પટપટાવે ને હવારમાં રમતું કરે. અહીં અમારા પાસે વેરા હોય રમતું કરવાના? હે
એક સેકન્ડ જારવો, મારા દોસ્તનો ઓડિયો આવ્યો છે.
भाई ये गेम चेंजिंग इन्वेंशन है, आपने पहले भी इसे टेस्ट करके अपने रिजल्ट पाए हुए हैं, तो अब आप अपने ऑडियंस को बताएं कि ये कैसे काम करता है।
શું વાત કરે છે? જો આ સાચું છે તો આપણે ઘણા બધા પૈસા કમાઈ શકીએ છીએ. હમણાં ચેક કરું છું, એન્ડ સુધી જોજો. અત્યારે મારા હાથમાં પ્રણવનું સોફ્ટવેર છે. હું સોફ્ટવેર ઉપર પાંચ પોઈન્ટ બેતાલીસ નું મલ્ટીપ્લેયર જોઉં છું. હું છવ્વીસો રૂપિયાનું રિસ્ક લઉં છું. ઓટો કેશ આઉટ પાંચ પોઈન્ટ ચાલીસ ઉપર મેં કેશ આઉટ કર્યા અને મારું બેલેન્સ છે પંદર હજાર અને પચાસ રૂપિયા પેલી જીત ઉપર. હજી એક ટ્રાય કરું છું આઠ હજાર થી. ઓટો કેશ આઉટ ચાર પોઈન્ટ એસી ઉપર અને સોફ્ટવેર આઠ પોઈન્ટ ચોપન ઉપર. પાછો હું જીતી ગયો.
અને અત્યારે મારું બેલેન્સ બતાવે છે આડત્રીસ હજાર અને ચારસો રૂપિયા. એનાથી તમે જોઈ શકો છો કે સોફ્ટવેરની એક્યુરેટી સો ટકા છે. મેં ટેસ્ટ કરવાનું વિચાર્યું અને ધમાકેદાર રિઝલ્ટ. ખાલી બે રાઉન્ડની અંદર સત્યાવીસો થી લઈને ચુમ્માલીસ હજાર પાંચસો ચાલીસ રૂપિયા બની ગયા. તમારે ખાલી ત્રણ સિમ્પલ સ્ટેપ પૂરા કરવાના છે. એના ચેનલને જોઈન કરો, ડિસ્ક્રિપ્શનની અંદર મારા લિંક આપેલી છે અને પિન કમેન્ટમાં છે, ત્યાં ગેટ બટન હશે, એને ક્લિક કરો. પ્રણવને કયો અને સોફ્ટવેર લઈ લ્યો. બહુ બધાએ મોકો લઈ લીધો છે, હવે તમારો વારો છે. આ ચાન્સ બહુ જાજીવાર નહીં દે, તો લિંક ઉપર ક્લિક કરો અને સોફ્ટવેર લઈ લ્યો. ગુડ મોર્નિંગ મમ્મી, કેમ છો? મજામાં?
જય શ્રી Krishna, good morning.
મજામાં.
હવે એને Good morning.
Good morning. હાલ ચાલ, વાંધો નહીં, હલવી લેશું.
પણ કઈ વાંધો નહીં, તું મારી અણી કાઢવા આવ્યો એટલે કૂતરાની અણી કાઢી, મારી કાઢવા આવ્યો એટલે મારું બહુ.
અણી ના કાઢું, હું વ્યવસ્થિત છોકરો છું, વ્યવસ્થિત વાત કરું. હું ખાલી તમને એટલું કહું છું, સવારના પોરમાં ઉઠ્યા હે અને આ બધા જતા પાંદડા પડ્યા.
હા, તે ઉઠીને તો એવું જ હોય ને, બધું કામ હજી બાકી છે. હું ક્યારો વારી આવી ઘણી.
આમ જો, હવાર હવારમાં બધી બદામોના પાંદ ખૈરા છે, આ બધા પાંદ વારો ફટાફટ.
ભરતને વાતું આવડે. હું હે ને ઘઉંમાં પાણી વારું, બે મોટરું ચાલુ છે, બોરની હે ને એક વેકરા વાળી, બે ચાલુ છે.
એવું છે?
એટલે હવે મારે આ ફરી વાર નથી, કામકાજ છે કોમલનું.
અચ્છા, એવું છે. ઘઉંની અંદર અત્યારે એકચ્યુઅલીમાં છે ને ભાઈ પાણી હાલે છે, તમે જોઈ શકો છો.
પછી ઘઉંમાં અટણ પાણી થોડુંક હાલી જાય તો વાંધો ના, ને હવે જ ઘઉંને ખાસ જરૂર છે પાણી.
હા, ઈ અમાર પબ્લિકને જાણવું નથી, ઈ બધી નોલેજ વાળી પબ્લિક છે આપણે, એકદમ પરફેક્ટ.
તું કેમ કે પાંદડા પડ્યા એટલે પબ્લિક ને કહું, કામ તો બધું તો ભેરું ના થાય ને.
આ બધી પબ્લિક છે ને આપણે વેસી આવે, ખબર છે, બધી હોશિયાર છે, બધી હોશિયાર.
વેચી આવતી નથી ને, આપણે આમ મસ્ત મસ્ત બનાવીને રાખી.
આને એમ થયું કે પબ્લિકને કઈ ખબર નથી, પણ પબ્લિક છે ને બહુ આગળ છે, આપણે બહાર રહી ગયા વીડિયામાં ને વીડિયામાં.
આપણે તો આગળ કર્યા માણસો.
હાલો, હવે મસ્ત મજાનું ભાઈ જો આ વારી નાખો ફટાફટ, ક્લીન કરી નાખો, કારણ કે કોઈક મહેમાન આવશે તો મારી આબરૂ જશે કે ભરત આહિર તો બહુ મોટી મોટી ફેંકતો હોય છે ને ઘરે જાવ એટલે ભેહાણ પીડ્યું તું. આ બધી કમેન્ટ આપણે કોઈ લાઈવ ના કહીએ.
પણ હવાર હાંજ તો ભરત એક વાત કરું કે ઘરનું કામ હે ને એ કોઈ દી ઘઈટું ના થાય. એ કાંઈ હવાર થાય નવું નવું ઝીણકું ઝીણકું રહે,
એ હું એ તું એક કામ કર, તું દેહી ઉદાહરણ રહેવા દે, તું કંઈક
દેહી ની ગઈઢું જ ના થાય. આપણે આ કદાચ ને નવા નવા લુગડા પહેરીને જાય, પાછળનું કામ ના, લુગડા હોય, નાવા ધોવાનું પાણી ના તે
એમાં હાસું છે તારું. જો સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો ને, બોલ સમજી ગયો.
વરીને વરી કાઢે.
હીરીબેને હું કીધું આગળ સમજો ને તું? હા હા, સમજી ગયો. તો ફાઇનલી તમારો ભાઈ પોગી ગયો છે દેવળિયાના પાટી અને બે મહાન હસ્તી આવી ગઈ છે. હેલો સુમિતભાઈ ચાવડા, હેલો ભાઈ નીતિનભાઈ ચાવડા, બે ચાવડા ચાવડા.
રામ રામ.
આજે એકલો હું છું, પણ તોય તમે મારું કઈ નહીં કરી શકો.
રેવા દે ને હવે, એ વાત ખોટી. ચાવડાના હાથમાં
આને એમ છે કે અમે કંઈક મોટા ક્રિએટર થઈ ગયા, મોટા બ્લોગર થઈ ગયા, પણ તમે કઈ નથી બાપુ.
એમ નહીં, હા ચાવડાના હાથ, ચાવડાના હાથમાં ના આવજે, કોક ભઠ્ઠી નાખીએ ભઠ્ઠી.
ચાવડાનો ભાણેજ છું, એમ જો ચાવડાનો ભાણેજ. હું ભલે ચાવડા હો,
ચાવડાનો ભાણે તો રેડી, તો ના મરાય ભાઈ, તો અમે મામા થાય.
ના ના, તો તો રેડી, તો મને
હું
તો ના તો રેવા દે ભાઈ.
હમણાં, તો મને
એ ભાણે જ કીધું ને, એટલે ભાણે ને ના મરાય બાપ.
તમે ભલે
તો મને હમણાં
તમે ભલે ચાવડા હો, બાકી હું ચાવડાનો ભાણેજ હો.
તો આજથી તને ભાણે એમની ભાણે જ કેવો ચાલુ કહી દઉં.
ભાણેજ, આ ભાણેજ ને હાલો ભાઈ, પગ દબાવો ભાણેજ ને, ભાઈ પગ દુખે.
માણે
પગ ના દબવી જમાણી ખરી તને.
ના માણે
ગાભો મારો ગાડી મારો ફટાફટ.
હા તો સાફ જ છે, બાકી માર દે. હલાવ
સાપ કઈ નથી, જો પબ્લિક જોજો તમે, આ ક્યાં સાપ હે?
રે ના થયું, ના થયું.
આમ કઈ મારા આઈફોન, એ બાપુ મારી અમીરી દેખાડું, આમ જો મારો આઈફોન દેખાડું, બીજું કઈ નથી.
આટલી તો રાહ જોઈ ને. હા ઠીક.
એમ જો શું સિક્સટીન પ્રો મેક્સ લીધો, ક્યાં તાર પાસે દેખાડ હે?
એ જો હાર્યો હેદી હાર્યો. એ તાર આજે સિક્સટીન પ્રો મેક્સ લીધો ને, કોંગ્રેચ્યુલેશન.
આ ફોર્ટીન. હા, અરે thank you.
Kangaroo lesson ભાઈ.
તારા ભાભીનો ફોન હે ને, પોતે રોલિયો કરી ગયો.
આ જો મોડું મોડું ના, આ જો મોડું મોડું કોંગ્રેચ્યુલેશન કે જલસી ફીલ થાય છે. હદ કહેવાય આજકાલના ક્રિએટરોને.
ના ના, પણ મને એમ કે મને એમ કે હે ને ભાભીનો ફોન હે, બરાબર.
ભાભીને ભાઈ લઈ દીધો સેવન્ટીન પ્રો મેક્સ. હા ભલે આવ્યો ના આવે.
એવું ઘણું હે, સેવન્ટીન નીકળો નથી.
અરે પેન્સિલ બનાવડાવ્યું અમે એપલ કંપની પાસે. હેલો મિની બ્લોગ પછી બનાવજો તારો. પેલા હે ને અમારા બ્લોગમાં થોડુંક ધ્યાન દો, ગરીબ માણસના બ્લોગમાં.
ગરીબ
કન્ટેન આપ, કન્ટેન આપ, કલેજા.
કન્ટેન્ટ
હા, કઈ કન્ટેન અપાય.
લે કે કન્ટેન્ટ કહેવાય.
લે ઈ કન્ટેન્ટ.
હાલી નીકળ્યા ભાઈઓ વાહે. ઓહો એ ભાઈ બધા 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 સાઈડમાં રહેજો. મારો ભાઈ આવ્યો, આ મારો ભાઈ આવી ગયો, મારો ભાઈ આવી ગયો. આને ભાઈબંધી, આને મિત્રતા કહેવાય.
આને કે કહેવાય. આ
આ તમે કાં રો કે હાલી નીકળ્યા સોમાં પહેરી યતા એ ના એ ના
આ બ્લોગર બધા કેમેરા કાઢીને મંડાઈ જ પડ્યા. રામ રામ આવો.
આવો કે હુરભાઈ આવો, કેમ છે?
એ તું હમણો રે
ભાઈ એટલી સારી વેલ્યુ આવો. અરે વેલ્યુ એટલે કયું નહીં ભાઈ જોતો તો
આ ગામ સંભળાવે.
પર આર્યો સેલિબ્રિટી અમારા આમ અભડાઈ જાય તું અડજે નહીં કોઈ
ભૂંડા લાગી કાકા, આવું ના કરાય. ગામ સંભળે ગામ. જોતા જોતા
અડજે નહીં કોઈ.
હવે ના કોણ?
આ ઈંડા ખાય. આ સુમિત ચાવડો આ ઈંડા ખાય, ઈંડા ખાય.
એ ભાઈ અડતો નહીં ભાઈ. આ બદનામ કરી નાખે, આવા અમને બદનામ કરી નાખે.
હે પછી એક વાત તને કહું ભાઈ, ભૂંડો બહુ લાગે.
જોઈને આવી જોઈ.
તો ચાલો ભાઈ ઓન the way નીકળી ગયા છે બધા લોકો અને આ કોઈ જોયું નથી એટલે આપણે મોર થવું જોઈએ. હાલો ખાલી અહીંથી થોડોક જ પલો હોય, જાજો પલો નથી. ફાઇનલી ભાઈ સેમિનાર ની અંદર પોગી ગયા છે અને બધા લોકો અંદર બાળકો આવી ગયા છે. આપણે ગાડી અહીં પાર્કિંગ કરી દઈ પછી જાય અંદર. ભાઈ સેમિનાર ની અંદર આવ્યા હતા અને આ બધે છે ને અર્થતંત્ર વીખી નાખ્યું છે. જો આ બધાના ફોટા પાડી પાડીને હતા.
અર્થતંત્ર ના આવે, અર્થતંત્ર
હા અહીં અર્થતંત્ર જ આવે ભાઈ, બ્લોક છે.
સમાજ વિદ્યામાં આવે હવે.
હા
આમાં બધા યુટ્યુબર હે ને મિત્રો. સુમિત ચાર પકોડા ખાઈ ગયો તો હજી એમ કે હોય તો આવવા દેજો, રાણો રાણાની રીતે હો. મોઢું હતાડવા માંડ્યો સુમિત.
આજનો સેમિનાર થઈ ગયો છે પૂરો અને બહુ થાકી ગયા છે છોકરાઓ યાર, કંટાળી દીધા. ફોટા ઉપર ફોટા, ફોટા ઉપર ફોટા. બ્લોગ શૂટ ના કરી શકો હું બહુ બધો, કારણ કે એટલી બધી ટ્રાફિક હતી, બહુ ટાઈમ જ ન મળ્યો બ્લોગ શૂટ કરવાનો, એટલે મારે શૂટ ના કરી શક્યા. અને બીજાના બ્લોગની અંદર ઘણી બધી વસ્તુ આવશે, તમે જોઈ લેજો. ઘણા બધા બ્લોગર આવ્યા હતા ત્યાં. તો અત્યારે અમે પાછા જવાના છે, થોડીક ત્યાં ટ્રાફિક ઓછી થાય ને એટલે પાછા અમારે ત્યાં જવાનું છે. અત્યારે તો ત્યાં છોકરા કઈ બેહવા દે એમ નથી, એટલે હે ને ઓન the way છે. હે સમજો, તમે અમને બોલાવ્યા એ અમને ગમ્યું અને અમે આવ્યા એ તમને ગમ્યું.
આ જોજે શણગારવા આવ્યા. અમને બહુ ગમ્યું, બહુ મજા આવી.
ગમ્યું? ચાલો જમવાની સુવિધા કરો ફટાફટ.
જમવાની. હાલો હાલો.
હાલો. તો ભાઈ અમારા ઘરે મહાન મહાન એવા યુટ્યુબરો આવી ગયા છે. હેલો કેશુરભાઈ, હેલો જગદીશભાઈ, સ્પેશિયલ બદામ ખાવા માટે આવી ગયા છે.
અરે હેલો બ્રધર, ફૂગી આવી ગયા ચોકડે, ફૂગી ગયા રાઈટ.
હા, ફૂગી ગયા, રાઈટ. શીતલબેન પણ આવી ગયા છે. શીતલબેન કેસે હો? બઢિયા, મજામાં?
એકદમ બઢિયા બઢિયા,
તમે બેન મજામાં? તમે બેન?
મજા.
હેરીબેન તમે?
અમે કઈ ઘટે નહીં, જ્યાં બધા આવે ને હાથ મિલાવીને હું બાકી હોય.
તો વાંધો.
આગળ રિક્ષા આવે ને, હે ઈ
ફેન સબસ્ક્રાઇબર નતા ફેન સબસ્ક્રાઇબર
ફેન સબસ્ક્રાઈબર હતા.
બધા ઈ જ હતા.
હદ કહેવાય, એટલી બદામો દીધી તોય હજી હજી આમડે એક કામ કરતો, બદામ ઉપાડીને લઈ જા. હા, ઘેર લેતો જા.
ઉગી જશે.
માને હદ કહેવાય, એટલી બદામો દીધી તોય હજી નથી ધરાતો ખાવામાં.
ચાખી નથી હજી.
હદ કહેવાય. ભાભી અમારા બ્લોગ જોતા હતા, ક્રેડિટ મને દેજો. મેં આમડી દીધી બધી. તો ભાઈ સબસ્ક્રાઈબર લોકો આપણે મળવા આવ્યા છે. ક્યાં ક્યાં ગામથી આવ્યા?
પ્રેમ સર.
પ્રેમ સરથી મળવા માટે આવ્યા છે અને મારા માટે ચોકલેટ લઈ આવ્યા છે. યાર વાહ, ચોકલેટ ડે છે આજ.
માટે સ્પેશિયલ ચોકલેટ દે નથી, આપણે એમને લઈ આવ્યા છે તમારા માટે જ સ્પેશિયલ.
અચ્છા, અને આ મસ્ત મજાનું એક ગિફ્ટ લઈ આવ્યા છે. શું વાત છે, વાહ ભાઈ વાહ. ચાલો આને ઘરે જઈને અનબોક્સિંગ કરશું. આજ ભાઈ મારા માટે ગિફ્ટ આવ્યું છે.
વાતો
કહાં સે ખુલેગા યે?
ઉપર
અમને ભાઈ તોડફોડ વાળું બહુ મોકલે.
આવી
અલા મારા માટે ગિફ્ટ આવ્યું, જો
ખોલીને ખબર પડે ને.
ખોલી નહીં ખબર.
અમારે એમ કે પુશ બટન મારી નીચે પૂછો અહીંયા આવો.
ગિફ્ટ ગિફ્ટ હોય યાર.
પેકેજિંગ વાળો ભાઈ કોણ છે?
રાવલ વાળો
વાહ, રાવલ વાળા ભાઈ.
હું નગરભાઈ
હાલ તો શું કરો તો?
અરે તું તો ટાઈટ નો મરી જાય, એક ટાઈટ છે તારી, નકર તને થાય નહીં જાય.
ના મારે ત્યાં નથી આવું પટેલ તો કલમ કરવા ગયા હતા આપણે, ખબર છે ને?
અરે વાહ ભાઈ વાહ, દેખો ક્યા બાત હે ભાઈ, ક્યા બાત હે.
હેપી ફેમિલી.
વાહ ભાઈ વાહ, શું વાત છે, જોરદાર ભાઈ, મજા આવી ગઈ.
કેવું લાગ્યું ભરતભાઈ તમને ગિફ્ટ?
સરસ છે, મજા આવી ગઈ.
ક્યાં જવું પણ તારે? ના મારે ક્યાંય આવી ટાઈપ નું આવવું નથી.
વાહ ભાઈ વાહ, મસ્ત ફોટો ભાઈ.
આને અમારે ખોટી થાય, તમે ખિસ્સામાં નાખો.
Thank you ભાઈ,
હું આજ કેટલા ખબર, આજ દસ વાગ્યાની વાત છે, સાડા બાર વાગ્યા
thank you.
હાલો ભરતભાઈ
પછી ઓલો આજે.
ભાગીએ.
દોસ્તો, એક રિમાઇન્ડર લિંક મારા ડિસ્ક્રિપ્શન ની અંદર છે. જલ્દી કરો અને પ્રણવનું સોફ્ટવેર ફ્રી ની અંદર લઈ લ્યો. સિમ્પલ સ્ટેપ ફોલો કરો અને એક એવા ટૂલનો ઉપયોગ કરો જે સો ટકા વર્ક કરે છે. હજારો લોકો આ કરે છે, હવે તમારો વારો છે. તો ભાઈ જો પૈસા નાખે, પૈસા નાખે, જો લે લે, ના હું લઈ લ્યો, મન નાખ દા.
એ ભાઈ ના,
એ જો પૈસા નાખ દીધા, જો જો આવી ગયા. એ
આમ મેસેજ દેખાડવાનો હોય.
વાહ, પૈસે હા તો બડી બડી બાતે. દેખો હજાર રૂપિયા સક્સેસફુલી. વાહ.
એટલે મારે બેલેન્સ નથી બેંકમાં.